નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે ધોરણ 8 ગણિત વિષયની અંદર ચેપ્ટર નંબર 12 અવયવીકરણ એના સ્વાધ્યાય 12.2ના ચોથા દાખલાનો અભ્યાસ કરવાનો છે. જો આ ચેપ્ટરમાં જેટલા પણ દાખલા છે બધા દાખલા શેના છે? તો અવયવીકરણના દાખલા છે. ચેપ્ટરનું નામ જ આપણું શું છે? અવયવીકરણ. એટલે અવયવ પાડતા આપણે શીખવાનું છે પદાવલીના, બરાબર? તો પહેલો દાખલો આપણને આપ્યો છે એની 4 ઘાત માઇનસ બીની 4 ઘાત. તો જો આનું સોલ્યુશન કઈ રીતે થશે? તો એની 4 ઘાતને આપણે એની 2 ઘાત અને આખાની 2 ઘાત આવી રીતે લખી શકીએ, માઇનસ આ બીની 2 ઘાત અને આખાની પાછી 2 ઘાત. આપણને ખબર છે આ ઘાતનું શું થાય? આવી રીતે કૌંસ હોય ને આ ઘાતનું શું થઈ જાય? ગુણાકાર થાય. 2 દુ 4 થાય. રેડી? આનો ગુણાકાર થાય. ઘાત અને ઘાતાંક ચેપ્ટરની અંદર આપણે આ શીખ્યા હતા. ચાલો, તો આખાની આ 2 ઘાત થઈ ગઈ. હવે શું કરીશું આપણે? જો આ પ્રથમ પદ આપણને મળી ગયું, આ બીજું પદ મળી ગયું, બરાબર? અહીંયા શું થશે? એક પદાવલી આવે છે, એ પદાવલીનો ઉપયોગ હવે થશે. પદાવલી કઈ છે? તો જુઓ, આ કૌંસની અંદર હું પદાવલી લખું છું માટે એમ કરીને કે એનો વર્ગ આપણને આપ્યો હોય માઇનસ બીનો વર્ગ આપ્યો હોય તો બરોબર શું થઈ જશે? પ્રથમ પદ એ વત્તા બી થઈ જશે, પ્રથમ પદ વત્તા બીજું પદ ગુણ્યા પ્રથમ પદ માઇનસ બીજું પદ, આવી રીતે એનું સાદુરૂપ આવશે. ચાલો, તેનો આપણે હવે ઉપયોગ કરીએ આ પદાવલીનો. તો શું થશે અહીંયા? પ્રથમ પદ એનો વર્ગ, તો અહીંયા શું આવશે? પ્રથમ પદ એનો વર્ગ વત્તા બીજું પદ શું છે? બીનો વર્ગ. આ એક કૌંસ આપણને મળી ગયો અને પછી હવે બીજા કૌંસમાં શું આવશે? તો પ્રથમ પદ માઇનસ આ બીજું પદ. રેડી? ચાલો, હવે શું થશે? આ એનો વર્ગ વત્તા બીનો વર્ગ એમનું એમ. ત્યારબાદ અહીંયા દેખો, આપણા પદાવલી જેવું છે, એ વર્ગ માઇનસ બી વર્ગ, તો આને બી હજુ સાદું રૂપ આપીએ, અવયવ પડશે. તો ચાલો શું થશે? એ વર્ગ માઇનસ બી વર્ગ, તો પ્રથમ પદ એ, આ બીજું પદ બી, પાછું પ્રથમ પદ એ માઇનસ બીજું પદ આ બી. રેડી? તો આ શું થઈ ગયું? સાદું રૂપ આપણને મળી ગયું, અવયવ મળી ગયા આપણને. ચાલો, ત્યારબાદ શું છે? તો પીની 4, તો આ પીની 4 ઘાત, તો પીની 2 ને આખાની 2 આપણે આવી રીતે લખી શકીએ. અને 9નો વર્ગ કેટલો થાય? 81 થાય. તો આપણને પ્રથમ પદ અને બીજું પદ મળી ગયું. ચાલો, તો હવે શું કરીશું? પ્રથમ પદ પીનો વર્ગ વત્તા બીજું પદ શું છે? 9, એક કૌંસ, પછી પ્રથમ પદ પીનો વર્ગ, આ બીજું પદ આપણને શું મળ્યું? 9, તો અહીંયા આવશે 9. ચાલો, આ પીનો વર્ગ વત્તા 9 એમના એમ, અને અહીંયા મળે છે આપણને પીનો વર્ગ માઇનસ 9 એટલે શું આવશે? 3નો વર્ગ. તો અહીંયા શું થશે? આ પીનો વર્ગ એમનો એમ રહેશે, આ 9 એમના એમ, અને આ દેખો પ્રથમ પદ અને બીજું પદ, હે ને, આવી પદાવલી મળી ગઈ, એ વર્ગ માઇનસ બી વર્ગ, એ વર્ગ માઇનસ બી વર્ગ. તો આનું શું કરશું? પ્રથમ પદ પી વત્તા બીજું પદ 3 તેમજ પ્રથમ પદ પી માઇનસ બીજું પદ 3. તો આ થઈ ગયો અવયવીકરણ. પહેલો અને બીજો દાખલો સ્ક્રીનશોટ પાડીને લખી લેજો. ચાલો, હવે ત્યારબાદ ત્રીજો દાખલો છે એક્સની 4 ઘાત. તો એક્સની 4 ઘાત એટલે એક્સની 2 અને આખાની શું લખશું આપણે? 2 માઇનસ વાય વત્તા ઝેડ છે ને, બરાબર. તો એ કૌંસમાં આપણે લખીએ ને એની શું લખી દઉં હું? 4. કેમ એમ મેં કર્યું? તો વાય વત્તા ઝેડ આખો દિવસ આપણે લખવું ના પડે. એ બરોબર શું આપણે એ લઈ લઈએ, વાય વત્તા ઝેડ બરોબર એ લેતા, બરોબર. છેલ્લે આપણને જવાબ મળે ત્યારે જ્યાં જ્યાં એ હશે ત્યાં આપણે વાય વત્તા ઝેડ લખી દઈશું. ચાલો હવે શું થશે? તો જુઓ આ એની 4 ઘાત છે, જુઓ એક્સની 2 અને આખાની 2 ઘાત માઇનસ એની 2 ઘાત અને એની આખાની 2 ઘાત. ચાલો મળી ગયું પ્રથમ પદ અને આ બીજું પદ. જો હું પદાવલી લખી દઉં છું અહીંયા પાછી એકવાર ફરીથી કે માટે અહીંયા શું હોય? એ વર્ગ માઇનસ બી વર્ગ જો હોય તો બરોબર શું થશે? એ વત્તા બી, બરોબર, અને બીજા કૌંસમાં એ માઇનસ બી થઈ જશે. ચાલો પ્રથમ પદ શું છે? એક્સનો વર્ગ વત્તા બીજું પદ શું છે? એનો વર્ગ. તેવી જ રીતે પ્રથમ પદ એક્સનો વર્ગ માઇનસ શું આવશે અહીંયા? એનો વર્ગ. ચાલો આ એક્સનો વર્ગ અને એનો વર્ગ, બરાબર, એક્સ વર્ગ છે વત્તા એ વર્ગ છે, તેવી રીતે એક્સ વર્ગ છે માઇનસ એનો વર્ગ છે. ઓકે, તો આ એક્સ વર્ગ વત્તા એનો વર્ગ વાળો આપણે એમનું એમ રહેવા દઈએ અને અહીંયા દેખો પ્રથમ પદ અને બીજું પદ મળી ગયું આપણને, અને એ વર્ગ માઇનસ બી વર્ગ જેવું આપણને આ દેખાય છે, હા દેખાય છે. તો એક્સ માઇનસ એ થશે અને એક્સ, ચાલો અહીંયા વત્તા ને એક્સ માઇનસ એ થશે, બરાબર. આપણે આગળ પાછળ કૌંસ લખીએ તો પણ ચાલે. રેડી? ચાલો હવે આપણે શું કરીશું? તો અહીંયા જ્યાં જ્યાં આપણા એક્સનો વર્ગ એમનો એમ વત્તા કૌંસની અંદર શું આવશે? અહીંયા એનો વર્ગ છે, બરાબર. એ બરોબર શું લઈએ આપણે? વાય વત્તા ઝેડ. તો વાય વત્તા ઝેડનો શું આવશે અહીંયા? વર્ગ આવશે અને અહીંયા કૌંસ આ પૂરો થઈ જશે. રેડી? ત્યારબાદ અહીંયા કૌંસ પૂરો થઈ જાય, આપણે મોટો કૌંસ પાડી દઈએ. ચાલો ત્યારબાદ શું છે? તો એક્સ વત્તા એ, તો એક્સ વત્તા એ એટલે શું? તો કૌંસની અંદર શું લખવું? વાય વત્તા ઝેડ. રેડી? ચાલો તો એક કૌંસ આ થઈ ગયો, આ એક કૌંસ થઈ જશે.
અને ત્યારબાદ હજુ એક કૌંસ શું મળે છે આપણને? એક્સ માઇનસ એ એટલે એક્સ માઇનસ વાય વત્તા ઝેડ. હવે વત્તા ઝેડ એટલે શું થઈ જશે? માઇનસ ઝેડ થઈ જશે, કારણ કે કૌંસની બહાર કેવી નિશાની છે? માઇનસની, એટલા માટે. તો હવે આપણને ફાઇનલ જવાબ શું મળશે? જુઓ, હવે આપણો ફાઇનલ જવાબ શું થશે? એક્સનો વર્ગ છે, વાય વત્તા ઝેડનો અહીંયા શું છે? વર્ગ આપેલો છે, બરાબર છે? જુઓ, તો ફાઇનલ જવાબ થશે આપણો એક્સનો વર્ગ વત્તા શું છે? વાય ઝેડનો શું થશે? વર્ગ થશે. પછી બીજું શું મળે છે આપણને કૌંસની અંદર? તો જુઓ, એક્સ વત્તા વાય વત્તા ઝેડ, એક્સ વત્તા વાય વત્તા ઝેડ મળશે. અને હજુ શું મળશે આપણને કૌંસની અંદર? X minus Y minus Z. આ ફાઇનલ આપણો જવાબ થઈ જશે. ચાલો, ત્યારબાદ શું છે? ચોથા દાખલામાં એક્સની ચાર ઘાત, એને આપણે લખી દઈએ એક્સની બે અને આખાની બે, એટલે ચાર ઘાત થઈ ગઈ. હા, થઈ ગઈ. માઇનસ એક્સ માઇનસ ઝેડ, તો શું આવશે? એક્સ માઇનસ ઝેડ એની બે ઘાત અને આખાની શું આવશે? પાછી બે ઘાત આવશે. રેડી? આ આખું જે કૌંસ છે ને એની શું આવશે? બે ઘાત આવશે. ચાલો, તો હવે જો આ પ્રથમ પદ થઈ ગયું અને આ શું થઈ ગયું? બીજું પદ આપણને મળી ગયું. ચાલો, તો પ્રથમ પદ શું છે? એક્સનો વર્ગ વત્તા, ચાલો બીજું પદ શું છે? તો એક્સ માઇનસ ઝેડનો વર્ગ, આ બીજું પદ છે. તો એક કૌંસ આપણો આવો બનશે અને બીજા કૌંસની અંદર પ્રથમ પદ એક્સનો વર્ગ માઇનસ માઇનસ શું આવશે? એક્સ માઇનસ ઝેડનો વર્ગ, આ બીજું પદ આપણું મળી ગયું. ચાલો, હવે શું કરીશું? તો જુઓ, આ એક્સનો વર્ગ એમનો એમ, એક્સનો વર્ગ વત્તા, હવે અહીંયા એક્સ માઇનસ ઝેડનો વર્ગ છે, બરાબર? એટલે પ્રથમ પદનો વર્ગ જુઓ, આ નિત્યસમ કોના જેવું છે? એ વત્તા જો બીનો વર્ગ આપણને આપ્યો તો આપણે શું કરવાનું? પ્રથમ પદનો વર્ગ વત્તા ટુ એ બી થાય, હે ને? એ બી ગુણાકારમાં છે અહીંયા, વત્તા બીનો વર્ગ. તો આ પ્રથમ પદ એટલે શું આવશે? એક્સનો વર્ગ, એક્સનો વર્ગ, બરાબર? ચાલો, કૌંસની અંદર આ એક્સનો વર્ગ પ્રથમ પદ, અહીંયા માઇનસની નિશાની એમની એમ, ત્યારબાદ બે ગુણ્યા એક્સ ગુણ્યા ઝેડ, બે ગુણ્યા એક્સ ગુણ્યા ઝેડ એટલે એક્સ ઝેડ થઈ જશે, વત્તા બીજું પદ એટલે ઝેડનો શું થશે? વર્ગ થશે, બરોબર? આના જેવું નિત્યસમ હતું એટલા માટે. તો આ પહેલું કૌંસ આપણને આવું મળે છે. હવે જો બીજા કૌંસની અંદર શું મળશે?
આનો હિસાબ કરીએ તો એક્સનો વર્ગ એમનો એમ આપણે લખી દઈએ, માઇનસની નિશાની, કૌંસની અંદર પ્રથમ પદ એટલે શું આવશે? એક્સનો વર્ગ. ત્યારબાદ શું આવે? બધાનો ગુણાકાર, માઇનસની નિશાની એટલે કે ટુ ગુણ્યા એક્સ ઝેડ એટલે શું થશે? Two x Z. ત્યારબાદ શું આવે? પ્લસની નિશાની અને બીજું પદ શું છે? ઝેડ છે, તો ઝેડનો શું આવશે? વર્ગ આવશે. તો અહીંયા કૌંસ પૂરો. રેડી? ચાલો હવે શું કરશું? તો હવે કરીએ આપણે એનો હિસાબ, બરોબર? એક્સનો વર્ગ વત્તા એક્સનો વર્ગ. ચાલો અહીંયા જો માઇનસની નિશાની છે, બરોબર, એટલે અંદરની જે નિશાનીઓ છે શું થશે? તો બદલાઈ જશે, બરોબર? જુઓ અહીંયા ઉપરની વાત કરીએ, એક્સનો વર્ગ વત્તા એક્સનો વર્ગ શું થશે? ટુ એક્સનો વર્ગ, બરોબર? ત્યારબાદ શું છે? માઇનસ ટુ એક્સ ઝેડ, તો માઇનસ ટુ એક્સ ઝેડ વત્તા શું છે? ઝેડનો વર્ગ છે, બરોબર? તો એક કૌંસ આપણને આ મળી ગયું. ત્યારબાદ બીજા કૌંસથી આપણે વાત કરીએ તો આ એક્સનો વર્ગ, આ એક્સનો વર્ગ શું થાય? ઉડી જાય, આ નિશાની પ્લસ થઈ જશે તો ટુ એક્સ ઝેડ થાય. શું થાય? ટુ એક્સ ઝેડ, બરાબર? અને અહીંયા શું થશે? માઇનસની નિશાની થશે, માઇનસ ઝેડનો વર્ગ. જો અહીંયા જે માઇનસની નિશાની હતી તો આ કૌંસની અંદર જે વસ્તુ છે દરેકની નિશાની શું થાય? બદલાઈ જાય, બરાબર? જે પ્લસ હોય માઇનસ થઈ જાય, માઇનસ હોય પ્લસ થઈ જાય, એટલા માટે આપણે અહીંયા નિશાની કઈ મૂકી? માઇનસની, આ નિશાની પ્લસની. તો આ ફાઇનલ આપણો જવાબ થઈ ગયો. ઓકે, ત્રીજો ચોથો દાખલો લખી લેજો. ત્યારબાદ પાંચમો અને છેલ્લો દાખલો છે. ચાલો એની 4 ઘાત છે, ત્યારબાદ ટુ એ વર્ગ બી વર્ગ છે વત્તા બીનો વર્ગ છે. હવે જો આ નિત્યસમ આપણને કોના જેવું લાગે છે? તો જો આ નિત્યસમ આપણને લાગે છે આ એનો વર્ગ, સોરી એ વત્તા બીનો જો વર્ગ હોય તો એનો વર્ગ વત્તા ટુ એ બી વત્તા બીજા પદ એટલે બીનો વર્ગ. તો આના જેવું આપણને આ લાગે છે. આ પ્રથમ પદ, આ બીજું પદ, બરાબર? અને અહીંયા પ્રથમ પદ બીજું પદ ગુણ્યા બે, હે ને? તો ચાલો આને આપણે સાદું રૂપ આપીએ. આવું છે તો કેવું થઈ જશે? આવું થઈ જશે. અવયવ પડેલા છે તો આવું નિત્યસમ બની જશે, એ વત્તા બીનો વર્ગ. તો પ્રથમ પદ શું છે? તો એની શું છે? 4 ઘાત છે, એની 4 ઘાત છે, હે ને? એની 4 ઘાત વત્તા અહીંયા જો અહીંયા માઇનસની નિશાની છે એટલે અહીંયા બી માઇનસની નિશાની આવશે, વત્તા બી. હવે જો બધાથી પહેલાં આપણે વાત કરીએ તો એની 4 ઘાત છે, તો એની 4 ઘાત બરોબર આપણે શું લખી શકીએ? એની 2 ઘાત અને આખાની શું આવે? 2 ઘાત, માઇનસ હવે ટુ એનો વર્ગ અને બીનો વર્ગ વત્તા આ બીની 2 ઘાત અને આખાની 2 ઘાત. હવે જો પ્રથમ પદ અને બીજું પદ મળી ગયું. પ્રથમ પદ શું છે? એનો વર્ગ છે અને બીજું બીનું વર્ગ છે, તો એનો વર્ગ માઇનસ બીનો વર્ગ અને આખાનો વર્ગ, બરોબર? આ પ્રથમ પદ અને બીજું પદ હતું એટલે આપણે અહીંયા વર્ગની નિશાની મૂકી છે. હવે જો એનો વર્ગ માઇનસ બીનો વર્ગ, એની બે ઘાત છે. હવે બે ઘાતનો મતલબ શું થાય? સંખ્યા કેટલી વાર આવશે? બે વાર આવશે. એ માઇનસ બીનો વર્ગ અને પાછું શું આવશે? એનો વર્ગ માઇનસ બીનો વર્ગ. રેડી? આ નિશાની કેટલી વાર છે? જો ઘાત કેટલી વાર છે? બે વાર છે. એટલે એ વર્ગ માઇનસ બી વર્ગ એ એક વાર, એવી જ રીતે એ વર્ગ માઇનસ બી વર્ગ બીજી વાર. હવે જો હજુ આપણે આના છૂટા પાડવું હોય તો આ નિત્યસમ કોના જેવું બની ગયું? જો આ નિત્યસમ આના જેવું બની ગયું, એ વર્ગ માઇનસ બીનો વર્ગ બરોબર આપણે શું કરીએ છીએ? પ્રથમ પદ વત્તા બીજું પદ ગુણ્યા પ્રથમ પદ માઇનસ આ બીજું પદ. રેડી? ચાલો, તો અહીંયા આપણે શું કરીશું? આ એક વાર ને બે વાર છે તો એ વર્ગ વત્તા બી વર્ગ, સોરી એ વર્ગ છે, બરાબર? પ્રથમ પદ થશે એ વત્તા બી, એવી રીતે એ માઇનસ બી. આ પહેલા કૌંસનો હિસાબ થયો, બરાબર? હવે જો આની વાત કરીએ તો આના બે એવા જ ભાગ પડશે, એ વત્તા બી અને એ માઇનસ બી, બરાબર? અહીં શું આવશે હજુ? A minus B, A minus B. તો આપણો શું થઈ ગયો? જવાબ થઈ ગયો. ઓકે, વિડીયો પોસ્ટ કરીને લખી લેજો. એ વર્ગ માઇનસ બી વર્ગ હોય તો શું થાય? પ્રથમ પદ વત્તા બીજું પદ અને પ્રથમ પદ ગુણ્યા માઇનસ બીજું પદ, બરાબર? આ બંનેનો આ ગુણાકાર, એવા કૌંસ આપણને અહીંયા મળે છે. તો આ પાંચમો દાખલો સ્ક્રીનશોટ પાડીને લખી લેજો. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં. ધન્યવાદ, જય હિન્દ.